શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તમારું અમારી હરિકીર્તન ચેનલમાં હાર્દિક સ્વાગત છે. જો તમને અમારી ચેનલના કીર્તન ગમે તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, સત્સંગ. શેર માથે સવા શેર હોય છે રે.
શેર માથે સવા શેર હોય છે રે.
તમે થોડા કરો ને અભિમાન, શેર માથે સવા શેર હોય છે રે.
તમે થોડા કરો અભિમાન, શેર સાથે સવા શેર હોય છે રે.
રાવણ લંકા તે ગઢનો રાજીયો રે.
રાવણ લંકા તે ગઢનો રાજીયો રે.
એનો ગર્વ ઉતાર્યો મારા રામે, શેર માથે સવા શેર હોય છે રે. એનો ગર્વ ઉતાર્યો મારા રામે, શેર માથે સવા શેર હોય છે કંસ મથુરા તે નગરીનો રાજીયો રે.
રે.
કંસ મથુરા તે નગરીનો રાજીયો રે. એનો ગર્વ ઉતાર્યો મારા શ્યામે, શેર માથે સવા શેર હોય છે રે. એનો ગર્વ ઉતાર્યો મારા શ્યામે, શેર માથે સવા શેર હોય છે જેસલ અંજાર શેરનો રાજીયો રે.
રે.
જેસલ અંજાર શેરનો રાજીયો રે. એનો ગર્વ ઉતાર્યો તો રાધે, શેર માથે સવા શેર હોય છે રે. એનો ગર્વ ઉતાર્યો તો રાધે, શેર માથે સવા શેર હોય છે રે. રાણો મેવાડ ગઢનો રાજીયો રે. રાણો મેવાડ ગઢનો
રાજીયો રે.
એનો ગર્વ ઉતાર્યો મીરાબાઈએ, શેર માથે સવા શેર હોય છે રે.
એનો
ગર્વ ઉતાર્યો મીરાબાઈએ, શેર માથે સવા શેર હોય છે રે. શેર માથે સવા શેર હોય છે રે. શેર માથે સવા શેર હોય છે રે. તમે થોડા કરો ને અભિમાન, શેર માથે સવા શેર હોય છે રે.
તમે થોડા કરો ને અભિમાન, શેર માથે સવા શેર હોય છે રે.
જય શ્રી કૃષ્ણ.